સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા અને surat મનપામાં નોકરી કરતા યુવાને વ્યાજખોરના ત્રાસથી કંટાળી આપઘાત કરી લેતા ચકચાર મચી. surat શહેરમાં વ્યાજખોરો ત્રાસથી મનપાના કર્મચારી આપઘાત કર્યો છે. સુરતના અમરોલીમાં રહેતા ચાલીસ વર્ષીય વિનોદ જાવડે નામનો યુવાન surat મહાનગરપાલિકામાં ચોથા વર્ગના કર્મચારી તરીકે ફરજ બજાવતો, જેણે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો. વિનોદ પર દેવું થઈ ગયું હતું. વ્યાજખોર વારંવાર ફોન કરી તેને માનસિક ત્રાસ આપતા હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કર્યો છે. હાલ તો વ્યાજખોરોને પકડી પોલીસ તેઓ સામે કડક કાર્યવાહી કરે તેવી પરિવારે માંગણી કરી હતી. બીજી તરફ અમરોલી પોલીસે આ મામલે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
નામ દીપકભાઈ કડરે.
એ શું બનાવ બન્યો છે અને વિનોદભાઈ શા માટે ગળે ફાંસો આપઘાત કર્યો છે?
કાલ રોજ ચાર થી પાંચના દરમિયાનમાં વિનોદભાઈએ પોતાના ઘરે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. આત્મહત્યાનું મૂળ કારણ જાણતા એમ ખબર પડે છે કે વ્યાજખોરોનો ત્રાસ અને એમનો કોલથી વારંવાર કોલ કરીને પરેશાન કરતા હતા, વ્યાજની ખંડણી કરતા હતા, જેના કારણે એમને માનસિક ત્રાસ થયો, એના કારણે એમણે ફાંસો ખાઈ ઘરે આત્મહત્યા કરી છે.
વ્યાજખોર કોણ છે અને કેટલા પૈસા લીધા કે
વ્યાજખોરનું અત્યાર સુધી તો કંઈ ખબર પડતી નથી, નામ સામાન્ય રીતે સામે આવતું નથી, પરંતુ અમારી જાણ મુજબ એમ ખબર પડે છે કે વારંવાર એમને કોલ કરી ટોર્ચર કરી પરેશાન કરતા હતા, જેના લીધે આ ભાઈએ આવું પગલું ભર્યું છે.
આગળની તમારે શું માંગ છે?
આગળની અમારી માંગ એક એક જ છે કે અમારા વિનોદભાઈના પરિવારને ન્યાય મળે એના માટે આ વ્યાજખોરો સામે કાયદાકીય રીતે કડક પગલાં ભરવામાં આવે કે જેના કારણે આવું બીજી વાર થાય નહીં અને વિનોદભાઈને ન્યાય મળે, એ જ અમારી માંગણી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.